ડિસાઉધર પોલીસ એક્શન મોડમાં ખાખીની તાકાત સામાજિક તત્વોમાં ડર અને કાયદાનું ભાન કરાવવા ઉત્તર પોલીસ સ્ટેશનના જવાનો રાત્રિના સમયે પણ જનતાના હિત માટે સરપ્રાઇઝ ચેકિંગમાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીઆઈ એસ ડી ચૌધરી તથા ડીસા ડીવાયએસપી દ્વારા દીપક હોટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું ગુજરાત રાજ્યના પોલીસ ડીજીપી દ્વારા અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવા તેમજ જનતાને હેરાન કરતા માથાભારે તત્વો નિશાન ઠેકાણે લાવવા ડીસા પોલીસ એક્શન મોડમાં આવી છે દીપક હોસ્પિટલ પાસે સરપ્રાઇઝ ચેકિંગમાં બ્લેક ફિલ્મવાળી ગાડીઓ નશાની હાલતમાં ગાડી ચલાવતા વાહન ચાલકોને રોકીને ગાડીઓ ડિટેન કરાય ડીસા ડીવાયએસપી દ્વારા જણાવવામાં આવ્યું કે પોલીસ અધિક્ષક બનાસકાંઠાની સૂચના તેમજ ગુજરાત રાજ્ય ડીજીપીની સૂચના અંતર્ગત સામાજિક તત્વોની શાંઠે કાણે લાવવા તેમજ જનતામાં પોલીસ પ્રત્યે એ સન્માન જળવાઈ રહે એ હેતુથી કામગીરી કરવામાં આવી પ્રવર્તમાન સંજોગ જે છે તેના અનુસંધાને માન્ય આઈજીપી સાહેબ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સાહેબે તમામ જગ્યાએ જે અસામાજિક તત્વો છે તેમજ જે મોડી રાત્રિના સમયે ગુનાખોરી કરવા માટે નીકળતા હોય છે તમામ ઉપર કડક એક્શન લેવા માટેની સૂચના આપેલી છે જે અન્વયે તમામ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ છે જેમાં જે બ્લેક પ્લેન વગેરે હોય છે દૂર કરવામાં આવે છે તદઉપરાંત ચેકિંગ દરમિયાન કોઈ એવા ઇસમો જણાઈ આવે તેઓ ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે તદઉપરાંત લારી ગલ્લા હોટલ કે જે જગ્યાઓ ઉપર કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવે તો તેઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે તદઉપરાંત માન્ય ડીજીપી સાહેબની સૂચના અનુસાર અત્યારે જે એક કરતાં વધુ ગુનાઓમાં સંકળાયેલા છે એવા લોકો ઉપર કાયદાનો શિખંજો મજબૂત કરવા માટેની યાદીઓ બની રહી છે અને ઘણા એવા લોકોના આનું રેકોર્ડ બની પણ ગયું છે અને ટૂંક સમયમાં આ તમામ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એ મુજબની પોલીસની કાર્યવાહી ચાલી રહી છે સાહેબ એક નમ્ર અપીલ જાહેર જનતાને પણ છે કે તમારા ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ આવી અસામાજિક પ્રવૃત્તિ કે અયોગ્ય કામગીરી દેખાતી હોય તો તરત જ પોલીસનું ધ્યાન દોરવું જેથી અમે લોકો હર હંમેશ એમના સરકારમાં હાજર છીએ સાહેબ ગુજરાતના ડીજીપી સાહેબ વિકાસ સાહેબ દ્વારા જે સો કલાકમાં યાદી તૈયાર કરવા માટે તમામ પોલીસ સ્ટેશનને ડીવાયસપી અને એસપી સુધી સૂચના આપવામાં આવી હતી તો ડીસામાં આવી કોઈ યાદી તૈયાર કરવામાં આવી છે કે નથી આવી કામગીરી ચાલુ છે અને સમયમર્યાદામાં જરૂરી માહિતી અધિકારીઓને મોકલી આપવામાં પણ આવેલ છે ઓકે સર અહેવાલ મહાવીર શાહ લોકાર્પણ